નવા વાડજમાં ભવ્ય ગણેશ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન. આવનારા શ્રદ્ધા અને ઉત્સાહના દિવસોની ઉજવણી માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ વડવાનલ હનુમાનજી લક્ષ્મી વિનાયક શનિદેવ મંદિર નવા વાડજ દ્વારા ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના શ્રદ્ધાળુઓ અને ભક્તો માટે આ મહોત્સવ માત્ર ધાર્મિક ઉજવણી જ નહીં, પરંતુ એક ભક્તિ અને સામુદાયિક આનંદનું પ્રતીક બની રહેશે. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી છ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. આ મહોત્સવમાં વિશાળ પંડાલ, અદ્ભુત શૃંગારિત ગણેશજીની મૂર્તિ અને શ્રદ્ધાળુઓ માટે વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રભાત આરતી, ભજન કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભક્તોને એક સાથે જોડતી સામૂહિક પ્રસાદ વિતરણની જેવી પ્રવૃત્તિઓ પણ અહીંયા યોજાનાર છે.
વડવાનલ હનુમાનજી, શનિદેવ અને લક્ષ્મી વિનાયક મંદિર મહારાજ મહારાજ તરફથી સત્યાવીસ ઓગસ્ટથી છ સપ્ટેમ્બર સુધી ગણેશ મહોત્સવનું આયોજન કરેલ છે અને સાથે સાથે અઠ્યાવીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બર સુધી રામકથાનું આયોજન છે. આની સાથે ગરબાનું પણ આયોજન હોય છે અને એ સિવાય પણ અમે ગણ આનું બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ પણ કરીએ છીએ. સાથે વિમાન ક્રેશની જે થયું છે એમાં પાંચ મિનિટ મૌન રાખી રામધૂન બોલાવીને પછી અમે આરતી કરીશું. આ સિવાય અમે આ એરિયાની પબ્લિકને સાથે રહીને આ બહુ મોટો ઉત્સવ કરીએ છીએ અને છેલ્લા પાંચ વર્ષથી આ ઉત્સવ થાય છે અને સારામાં સારો સપોર્ટ મળે છે. અને અમારી મૂર્તિ જે છે એ માટીની મૂર્તિ છે, એ ચૌદ ફૂટ ઊંચી હોય છે અને એનો શણગાર પણ બહુ સરસ હોય છે. મંડપમાં તથા બહાર પણ દરેક પ્રકારની સેફટી હોય જ છે. અને આ સિવાય દસે દસ દિવસ અમે ગણપતિ દાદાના અભિષેકથી પૂજન અર્ચન કરીએ છીએ. દસે દસ દિવસ અલગ અલગ અભિષેક થાય છે. માટીની મૂર્તિ છે અને અમે અહીંયા ને અહીંયા ત્યાં આગળ મંદિરની આગળ જ અમે વિસર્જન કરીએ છીએ. એટલે માટી માટીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ પોલ્યુશન ના થાય એનું અમે ખાસ ધ્યાન ધ્યાન રાખીએ છીએ.
છેલ્લા પાંચ વર્ષથી આ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે વધતા જતા ભક્તોના ઉત્સાહને કારણે આ તહેવાર હવે આ વિસ્તારનો વિશેષ તહેવાર બની રહ્યો છે. આ વર્ષે પણ આયોજનમાં વિશાળ પંડાલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વિવિધ સુવિધાઓ અને સુરક્ષાના ખાસ ઉપાયો યોજવામાં આવ્યા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.